નવ ઓક્ટોબર માનનીય કાંશીરામ સાહેબના નિર્વાણ દિવસે ભાવનગરમાં કોળી જ્ઞાતિની વાડી કૃષ્ણનગર બી ડિવિઝન પાસે ઘોઘા રોડ ખાતે ત્યાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કાંશીરામ સાહેબના જીવન અને કાર્ય વિશે જાણી અને તેમાંથી કોળી સહિત ઓબીસી એસસી એસટી સમાજના લોકો કેવી રીતે પ્રેરણા લઈ શકે અને માનનીય કાંશીરામનું સાહેબનું જે સપનું હતું કે સમ્રાટ અશોકના સમયનું જે જમ્બુદ્વીપ એ વખતનું આપણો ભારત દેશ, તો એવો ફરીથી એ ભારત દેશને એવો બનાવવું, તો એ કાંશીરામ સાહેબના સપના પૂરા કરવા માટે, એના અધૂરા કાર્ય પૂરા કરવા માટે, પ્રેરણા લેવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તમે જો ને, કોળી જ્ઞાતિની વાડી છે, એનો પાછળ જે બેનર છે એ બેનરની અંદર આપણા મહામાનવ છે જેટલા થઈ ગયા એ આપણા એસસી એસટી ઓબીસી સમાજમાં એ બધા એના ફોટા છે. અને ખાસ કરીને ભાવનગરમાં એ આપણી કોળી જ્ઞાતિની વાડીમાં આપણા જે મહામાનવ પૂર્વજ થઈ ગયા, જેમણે આપણને એક સારો સંદેશ આપ્યો છે. Gautam buddha થી માંડીને તમે જુઓ તો સંત કબીર સાહેબ, Jyotiba Phule, Savitribai Phule, પેરિયાર રામાસ્વામી, birasa munda, બાબુ જગદેવ પ્રસાદ કુશવાહા, રામ સ્વરૂપ વર્મા, માનનીય કાંશીરામ સાહેબ, બાબાસાહેબ આંબેડકર, માતા રમાઈ, આ બધાની જે જન્મ જયંતિ હોય કે એમનો નિર્વાણ દિન હોય ત્યારે અચૂક આપણે આવા કંઈક કાર્યક્રમ રાખીએ છીએ અને એમાંથી આપણા લોકો પ્રેરણા પ્રેરણા લે એ એ માટે જ ખાસ. તો કાર્યક્રમમાં શરૂઆત કર્યું તો ભાઈ આપણે એમના જીવન અને કાર્ય વિશે જાણવાનું હતું. તો આપણે તો ભગવાન બુદ્ધ અને બાબા સાહેબને માનવા વાળા છીએ, એટલે કે આત્મા પરમાત્મામાં માનતા નથી, તો એમની શ્રદ્ધાંજલિ કેવી રીતે દેવી? તો એ મારા શ્રદ્ધાંજલિ અર્પવામાં આપણે એવું તો માનતા નથી કે આત્મા છે કે પરમાત્મા છે, એટલે એને ફૂલ આપીને એના આત્માની શાંતિ મળે એવી આપણે વાત કરવાના નથી. કાંશીરામ સાહેબ નું નિર્વાણ થયું એટલે કે મૃત્યુ થયું, પરંતુ આપણી વચ્ચે જીવિત કેવી રીતે છે તો એની વિચારધારા છે. આપણા સમાજમાં હજારો લોકો જન્મ્યા, મર્યા, કોઈ યાદ કરે છે કે એના બેનરમાં ફોટા છે? નથી. આ થોડાક એટલે શા માટે છે કે હટકે સમાજમાં જે મેઇન બધા ગાર્ડનીય પ્રવાહ હતો એનાથી થોડુંક જુદું કામ કરીને એ લોકો એનું જીવન જીવ્યા.
કોઈને ખૂબ વધારે કામ કર્યું, કોઈ પણ એ બધા એવા જ લોકો છે કે આજે આપણી વચ્ચે જીવે છે તો એના વિચારધારાથી, એના વિચારોથી. તો આપણી જવાબદારી શું છે કે એમના વિચારો જાણીએ, એનું જીવન અને કાર્ય જાણીએ અને એ અધૂરા કાર્ય આપણે પૂરા કરીએ, એ સાચી શ્રદ્ધાંજલિ. તો આજે માનનીય કાંશીરામ સાહેબના નિર્વાણ દિને જે મિત્રોને થોડું એક પાંચ મિનિટમાં જે કઈ વાત કરવી હોય એ બધા એને છૂટ, લાંબુ આપણે ભાષણ નથી કરવાનું, પણ એમના જે મુદ્દા હોય અમુક કે ભાઈ આ હું વધારે બોલતો નથી, પ્રવચન નથી આપતો, પણ આપણા બધા જે મિત્રો આવ્યા છે એમના વિચારો જે ઘણી વખત કાંઈ નથી બોલતા, પણ એ વિચારો આપણે જાણીએ. તો આવી રીતે કાર્યક્રમની શરૂઆત થયેલી. એમાં સૌપ્રથમ આપણે કાંશીરામ સાહેબે જે એમની નોકરી છોડી અને સમાજ માટે કામ કરવા નીકળી પડ્યા અને એમણે જે સાત કઠોર પ્રતિજ્ઞા લીધી એ સાત કઠોર પ્રતિજ્ઞા આપણે જાણી લઈ. તો એમાં પહેલી પ્રતિજ્ઞા હતી કે હું જીવનમાં કદી લગ્ન નહીં કરું. બીજી પ્રતિજ્ઞા, બહુજન સમાજ એ જ મારું ઘર પરિવાર રહેશે, હું મારા માટે કદી કોઈ સંપત્તિ એકઠી નહીં કરું, હું કોઈના લગ્ન કે મૃત્યુ સહિતના પ્રસંગોમાં જઈશ નહીં. આ બહુ મોટી પ્રતિજ્ઞા છે મિત્રો. એમની આગળની પ્રતિજ્ઞા હતી કે હું ક્યારેય મારા ઘરે પાછો ફરીશ નહીં, કોઈના લગ્નમાં કે મૃત્યુના પ્રસંગોમાં જઈશ નહીં, મારા જીવનનો ઉદ્દેશ એકમાત્ર બહુજન સમાજના કલ્યાણ માટે હશે. અને આ જેમણે પ્રતિજ્ઞા લીધી એમ કે હું નિડરતા અને ન્યાયપૂર્વક એનું પાલન કરીશ. આવી કઠોર પ્રતિજ્ઞા કોણ લઈ શકે? વિચાર તો કરો મિત્રો. એમના વિચારો કેવા હતા કે ભાઈ જ્યાં સુધી ફૂલે એટલે જ્યોતિબા ફૂલે, શાહુજી મહારાજ, ડોક્ટર બાબા સાહેબની આંબેડકરની વિચારધારા ને આપણે આગળ નહીં વધારીએ ત્યાં સુધી આપણે સદીઓ સુધી ગુલામ રહેશું. એમણે ભણેલા ગણેલા અને જે નોકરી કરતા સમાજ છે ને એમને માટે એક સંદેશ આપ્યો કે તમને જે નોકરી મળી છે ને એ તમારી ગરીબી દૂર કરવા માટે નથી, તમે ઓબીસી કે એસસી કે એસટી ના કારણે તમને મળી છે તો તમે એના પ્રતિનિધિ છો, તો તમારી જવાબદારી છે કે સમાજ માટે કામ કરવું, પે બેક ટુ સોસાયટી. આ આપણા લોકો અત્યારે વર્તમાન સમયમાં જે કોળી સમાજ છે, ઓબીસી કે એસસી કે એસટી, જે આરક્ષણ લઈ અને એસસી એસટી ઓબીસી નું આરક્ષણ લઈને નોકરી કરે છે, એ લોકો ખાલી આ વાત સમજી જાય ને તો સમાજમાં ક્રાંતિ આવી જાય. તો તમે જુઓ ને તો એ નોકરી કરતા છે એમાંથી અઠ્ઠાણું ટકા લગભગ કામ નથી કરતા, ખાલી બે ટકા લોકો કામ કરે છે. એ એ આપણી મોટી કમનસીબી છે. આપણા લોકો નોકરી બાબા સાહેબના કરે કરે અને પછી કામ બ્રાહ્મણવાદીઓનું કરે. બીજું એમનો એક સરસ મજાનો સંદેશ હતો ને કે ભાઈ ન્યાય જોતો હોય ને તો શાસક બનો.
જે સમાજને મફતમાં ખાવાની આદત પડી જાય ને એ કોઈ દિવસ ક્રાંતિ ન કરી શકે. ક્રાંતિ કોણ કરી શકે? કે જે ઈમાનદાર હોય અને જે સમાજ શાસક સમાજ ન હોય ને એની બેન બેટી સુરક્ષિત નહીં હોય. આપણને શાસક સમાજને કોઈ દિવસ માર ખાવાનો વારો નહીં આવે. તમે આપણે શાસક સમાજ હોય ને તો માર ખાવાની તો વાત આપણી સામે કોઈ ખરાબ નજરે જોવાની પણ હિંમત નહીં કરે. અને જે સમાજની બિન રાજકીય સંસ્થાઓ મજબૂત હશે એ સમાજ રાજનીતિમાં સફળ થશે. તો આપણા જે એસસી એસટી ઓબીસી ના કર્મચારીઓ છે, સામાજિક કાર્યકરો છે, એનું કામ છે કે સમાજમાં આ વિચારધારા ઘરે ઘરે સુધી પહોંચાડી અને આપણે શાસક સમાજ બને એસસી એસટી ઓબીસી કોળી સમાજ, એના માટે આપણે કામ કરવાનું છે. બીજું એનું સરસ વાક્ય છે કે સ્વાભિમાની લોક, જેને જેનામાં સ્વમાન છે ને એ કોઈની ગુલામી નહીં કરે. બાબા સાહેબનું એક સરસ મજાનું વાક્ય છે ને કે સ્વમાનના ભોગે ગમે એટલું મોટું પદ મળતું હોય ને તો એ ઠુકરાવી દેવું જોઈએ. તો આ માનનીય કાંશીરામ સાહેબ જે બહુજન મુવમેન્ટના જે નાયક આપણે એને ગણીએ છીએ, તો એ કાર્યક્રમની અંદર તમે જો ને તો બધા વિશાળ સંખ્યામાં બધા મિત્રો આવ્યા હતા અને બધા એમાંથી અમુક જે મિત્રો બોલી શકે એમ હતા એમણે પોતાનો વિચાર રજૂ કર્યો. પ્રવીણભાઈ કાઠિયાવાડી છે, એમણે એની વાત રજૂ કરી. એમડી પરમાર જે રિટાયર્ડ નિવૃત્ત બેંક ઓફિસર છે એમણે વાત કરી. કનુભાઈ બોરીચા જે નિવૃત્ત assistant general manager State Bank of ઇન્ડિયામાં હતા, એમણે એમની વાત કરી. આ બધા મિત્રોએ પોતપોતાની વાત કરી. અરુણભાઈ ભોજ જે પીજીવીસીએલમાં છે એમણે બામસેફ વિશે વાત થોડી વાત કરી. અરવિંદભાઈ કલીવાડા જે એસબીઆઈના નિવૃત્ત અધિકારી છે એમણે પણ પોતાની વાત રજૂ કરી. જીતુભાઈ ડોડિયા જે ઓબીસી હક અધિકાર ક્રાંતિ અભિયાન ચલાવે છે એમણે વાત કરી. હરજીભાઈ સોલંકી જે પહેલી વખત મિટિંગમાં આવ્યા આ આ પ્રકારની મિટિંગમાં, એમને પણ ખૂબ ગમ્યું અને એમણે પણ પોતાની વાત રજૂ કરી. તો મિત્રો, આ કાર્યક્રમની અંદર બધા મિત્રોએ રજૂઆત કરી. છેલ્લે dharamshibhai dhapa જે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટી છે એ ડોક્ટર Babasaheb Ambedkar અને માનનીય કાંશીરામ સાહેબની વિચારધારા મુજબ ચાલે છે. તો એમના એ કોળી સમાજના છે, ઓબીસી સમાજના છે, એ રાષ્ટ્રીય અધ્યક્ષ છે. તો એમણે પણ વાત કરી કે આપણું રાજ લાવવું હોય તો આપણા સમાજે જાગવું પડશે, સમાજને તૈયાર કરવો પડશે. મત તો આપણી પાસે છે પંચ્યાસી ટકા, પણ એ મતને આપણી સુધી આપણે લાવી નથી શકતા, એટલે આ બધી સમસ્યા છે. તો એના માટેથી અને બધા કાર્યકરોએ કામ કરવું પડશે.
આ વાતનો ખાસ સંદેશ આપવામાં આવ્યો અને એ દરેક ઘર ઘર સુધી વિચારધારા પહોંચાડવા માટે ભાવનગરથી જ માનનીય કેબી બાબરિયા, જે કસ્ટમના નિવૃત્ત અધિકારી છે અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છે, એમણે એક અખબાર છાપું વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ શરૂ કર્યું. એટલે બધાની વચ્ચે એમનું પણ વાત કરવામાં આવી કે ભાઈ આ ન્યૂઝ પેપર છે એ ગુજરાતમાં તમામ આપણા Koli ઓબીસી એસસી એસટી સમાજના લોકો એનું લવાજમ ભરે અને ઘરે ઘરે જાય તો દર મહિને કે પંદર દિવસે જયારે આવશે ત્યારે એ વિચારધારા એના ઘરે જશે, લોકો વાંચશે અને ધીમે ધીમે પરિવર્તન આવશે. એટલે બધાએ એ પણ નક્કી કર્યું કે એ જે ન્યૂઝ પેપર છે આપણું વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ, એનો જેટલો ફેલાવો થાય એટલો કરશું બધાએ. આ બધાએ સંકલ્પ લીધો અને જે મિત્રો નવા આવ્યા હતા એ બધાએ એનું લવાજમ પણ એ દિવસે ભરી દીધું. આ આવી વાત આખી મિટિંગને કરી કાશીરામ સાહેબના જે જીવન અને કાર્ય વિશે આપણે બધાએ નોંધ લીધી. કેબી બાબરિયા જે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના કન્વીનર, રાષ્ટ્રીય કન્વીનર છે અને જેમણે હમણાં જ સંપાદક છે એના એ વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ, એના એમણે પણ માનની કાશીરામ સાહેબના નિર્વાણ દિને એ બારગામ હતા, પણ ત્યાંથી એમણે જે સંદેશો આપ્યો એ આપણે જોઈએ.
साथियों, आज मान्यवर कांशीराम साहब की निर्वाण तिथि है। आज साहब की निर्वाण तिथि के दिन पे साहब को सच्ची श्रद्धांजलि यही है कि साहब ने जो काम चालू किया था उस काम को हम आगे बढ़ाएं, तभी हम कह सकते हैं कि हम मान्यवर कांशीराम साहब को श्रद्धांजलि दे रहे हैं। साहब की जो राजनीति थी, साहब की राजनीति वो सिर्फ राजनीति नहीं थी, एक आंदोलन था, बहुजन लोगों का आंदोलन, हक अधिकारों का आंदोलन, सामाजिक परिवर्तन का आंदोलन, आर्थिक स्थिति मजबूत करने का आंदोलन। तो साहब का जो आंदोलन था वो जो हमारे महापुरुष थे, वो महापुरुषों को जो उजागर करने का काम भी मान्यवर कांशीराम साहब ने ही किया था। तो आज के दिन हम यही तय करेंगे कि साहब ने जो काम हाथ में लिया था बहुजनों की राजनीति का, कि वोट हमारा राज तुम्हारा, नहीं चलेगा, नहीं चलेगा। अगर हम यही इसी काम को आगे बढ़ाते हैं तो समझो कि साहब को हम सही श्रद्धांजलि दे रहे हैं। जय भारत, जय संविधान, जय काशीराम, जय भीम।
મિત્રો, કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય વિજ્ઞાન.